મોરબી સ્ટેટ વિશે ની ત્રણ દુર્લભ જાણકારી. 1. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ વિમાન લાવનાર. સૌરાષ્ટ્રમાં પહેલું વિમાન લાવવાનું માન મોરબીના મહારાજા સર વાઘજી ઠાકોરને જાય છે. તેઓએ વિમાન લાવીને મોરબીને આધુનિકતાના માર્ગે દોર્યું અને સૌરાષ્ટ્રમાં ટેકનોલોજીની પ્રગતિનું પ્રતીક બન્યા. 2. મચ્છુ ડેમ હોનારત. 11 ઓગસ્ટ 1979ના દિવસે મચ્છુ નદી પરનો ડેમ તૂટ્યો, જે મચ્છુ ડેમ હોનારત તરીકે ઓળખાય છે. આ દુર્ઘટનામાં 1439 લોકો અને 12,849 પશુઓએ જીવ ગુમાવ્યા હતા અને હજારો મકાનો નાશ પામ્યા હતા. આ ઘટના આજે પણ મોરબીના ઇતિહાસનું એક દુઃખદ પ્રકરણ છે. 3. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ ફોર્ડ ગાડી લાવનાર. સૌરાષ્ટ્રમાં સૌપ્રથમ ફોર્ડ ગાડી લાવવાનું શ્રેય પણ મોરબીના રાજા સર વાઘજી ઠાકોરને જાય છે. તેઓએ આ ગાડી ઇંગ્લેન્ડથી આયાત કરાવી હતી, જે તે સમયની તેમની રાજવી જીવનશૈલી અને આધુનિકતા પ્રત્યેના ઝોકને દર્શાવે છે. આ ઘટનાએ સૌરાષ્ટ્રમાં વાહન વ્યવહારના ક્ષેત્રમાં નવી ક્રાંતિ લાવી હતી. આવી રસપ્રદ માહિતી જાણવા માટે અમારી ચેનલ Joyu Che ને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.